દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા છે લુણસરિયા જે આખો જે મચ્છુ નદીના નદી ઉપર જે મોટો ચેક ડેમ છે દસ બાર ફૂટનો ઊંચો, એની જે સાઈડની અંદરમાં આખો એનો પાળો ધોવાઈ ગયો છે. ગયા વર્ષે પણ ધોવાઈ ગયો હતો, પણ ગયા વર્ષે સરપંચે પોતાના સ્વ ખર્ચે પોતે એને જે પાળો જે છે રિપેર કરી અને બનાવેલો. તે વખતે પણ જે સરકારી અધિકારીઓને, જે રાજકીય આગેવાનો જે છે એને પણ વાત કરેલી કે ભાઈ તમે આ રિપેર કરાવી દો, તેમ છતાં એમને કોઈએ રિપેર ન કરાવતા સરપંચે પોતાના સ્વ ખર્ચે આ રિપેર આ ચેકડેમને કરાવેલો અને આ વખતે ફરી પાછો પાળો અહીંયાથી તૂટી ગયો છે. તો આપણે અહીંયા જઈએ છીએ અને કઈ રીતે જે આ જે તૂટ્યો છે એ આપણે આ એના જે લુણસરીયાના ઉપસરપંચ આપણી સાથે છે, તો એને સાથે લઈને આપણે જઈએ છીએ ત્યાં. જો આપણી સાથે ઉપસરપંચ છે, શું નામ તમારું?
ધર્મેન્દ્રસિંહ.
જો ધર્મેન્દ્રસિંહ આપણી સાથે છે, ધર્મેન્દ્રસિંહ ઝાલા. હવે આપણે આ ચેક ડેમ ઉપર જઈએ છીએ. કેટલા ટાઈમથી આ ઉપસરપંચ સાહેબ આ તૂટી ગયો છે, કાંઈ કહેશો?
ગયા વર્ષે તૂટી ગયો હતો, પણ અમારા સરપંચ છે એમને બનાવેલ છે એમ પોતાના સો ખર્ચે.
હા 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 હા,
પણ આ વખતે જો સરકાર દે તો કાંઈક વ્યવસ્થિત થાય એમ.
બરાબર બરાબર છે.
બરાબર છે.
એટલે કે આમ રજૂઆત તમે કરેલી સરકારને કે એને કોઈને?
રજૂઆત કરેલી, પણ કંઈક કદાચ જવાબ નો પણ આપ્યો હોય એમ.
બરાબર છે. તો આપણે ત્યાં જઈએ છીએ આપણે લોકેશન ઉપર અને જરા બતાવો કેવી રીતે તૂટ્યો છે ને આપણે ત્યાં જોઈએ, બરાબર ને?
હમ હા, જઈએ.
ચાલો આપણે જઈએ છીએ. ઉપસરપંચ શ્રી અમારી સાથે છે ધર્મેન્દ્રસિંહ ને?
હા, ધર્મેન્દ્ર.
ધર્મેન્દ્રસિંહ સાથે છે. આવો ધર્મેન્દ્રસિંહ જરા. જો પ્રતિદિન માતૃભૂમિ માટે જીવવું, સમયની દરેક ક્ષણ અને જીવનનો પ્રત્યેક કણ મા ભૌમને અર્પણ કરીએ એ સ્વતંત્રતા સેનાનીઓની આપણી સાચી શ્રદ્ધાંજલિ હશે. શ્રી નરેન્દ્ર મોદી સાહેબની એક સરસ મજાની તકતી જે છે, આઝાદી કા અમૃત મહોત્સવ લુણસરીયા ગ્રામ પંચાયત, તારીખ દસ આઠ બે હજાર ત્રેવીસ, આ તકતી પણ મારી છે. અને જે આ લુણસરીયાનો જે ચેકડેમ છે, આ ધર્મેન્દ્રસિંહ રાજાશાહીનો વખતનો છે કે કેવી રીતે?
હા, રાજાશાહી રાજાશાહી વખતનો છે હો, રાજાશાહી વખત.
રાજાશાહી વખતનો. જો ધર્મેન્દ્રસિંહ કહે છે રાજા એટલે અમરસિંહજી બાપુએ બનાવેલો ને?
હા હા હા.
જો અમરસિંહજી બાપુએ જે રાજવી ખરેખર સાચા અર્થમાં જે રાજવી કહી શકાય જેને અમરસિંહજી બાપુએ જે એને મચ્છુ ડેમ નંબર એક પણ એમને બનાવ્યો છે, બરાબર ને?
હમ. હા, ઓગણીસો ઓગણએંસી ના હોનારતમાં તૂટી ગયો હતો ને, પછી લલિતભાઈની ગ્રાન્ટમાંથી બનાવેલ છે.
હા હમ હા હા બરાબર,
બરાબર. હા, જે મોરબી હોનારત આપણે થયું ને, મોરબી હોનારતમાં તૂટી ગયો હતો અને ગામમાં બધે પાણી ઘૂસી ગયું હતું.
હા હા બરાબર, ઓહો, હા બરાબર,
હા, બરાબર છે. હા, ત્યારે એ તૂટી ગયું હતું. પછી જ્યારે સાંસદમાં આપણા લલિતભાઈ મહેતા આવ્યા ને, ત્યારે એમની ગ્રાન્ટમાંથી બનાવેલ છે.
હા હા હા. કેટલાક લાખના અત્યારે ખર્ચમાં બનાવ્યો હશે એવું કઈ? એ તો કઈ ખ્યાલ નહીં હોય ને?
ખાસ ખ્યાલ નથી.
ના ના બરાબર છે.
મિત્રો, આ જો અમરસિંહજી બાપુએ કેટલો મજબૂત જે ચેક ડેમ બનાવ્યો છે, ખરેખર ડેમ જેવો બનાવ્યો છે. મિત્રો, આજે પણ આટલી જાડાઈ વાળો બનાવવો અશક્ય ગણાય કે નહીં ભાઈ?
હમ હા હા, શક્ય જ ગણાય ને.
તમે ધર્મેન્દ્રસિંહભાઈ?
હવે આવું થતું નથી કામ, સમજ્યા?
ઓ my God.
આમ આમ હાલજો, આમ તો આમાંય લાવો,
હમ એક વાર ચંપલ લઈ લેજો હાથમાં. હમ
આમ લહર જો આમ.
ભારે હે હે હા, એ વાત સાચી. આમાં હવે તો તળી નહીં આપણે. હા હો ભાઈ, ધ્યાન રાખજો પેલું. તો મિત્રો, અહીંયા સેવાળ આખો છે, તો અહીંયા ચાલવું પણ બહુ દોયલું છે. જો આ ચેક ડેમ તૂટી જવાના કારણે પાળો અહીંથી, એટલે પાણી અહીંથી જતું બહુ અત્યારે ઘણું બધું ઓછું જાય છે. જો અત્યારે અહીંથી જઈએ છીએ, જો અહીંયા પાણી જઈ રહ્યું છે, પાણી વચ્ચેથી નીકળીએ છીએ. જો આપણી સાથે ધર્મેન્દ્રસિંહ જે છે, એક જ મિનિટ. મિત્રો, ચંપલ પણ અહીંયા ચાલવામાં બહુ તકલીફ આપે છે. આ ધર્મેન્દ્રસિંહ, કેટલો આમ પોળો હશે એવું કઈ ખબર પડે કઈ? આ લગભગ છ સાત ફૂટ હશે કે નહીં?
કદાચ છ છ ફૂટની આડે ગાળે થઈ છે. હા, સાત ફૂટ તો પાકો.
સાતક ફૂટનો આખો આ ચેક ડેમ છે.
હમ હમ
સાચી વાત.
ત્યારે રાજાશાહીમાં નાલા હતા.
હા હા એ હા, ઉપર એમાં.
હા, રાજાશાહીમાં નાલા હતા ને, નાલી હતી. હા, પાટિયા ટાઈપ હતું.
હા, બરાબર. એટલે પાટિયામાં એ પાણી ભરાય ને પછી ઓલું થાય, બરાબર ને?
હા, પાટિયા. ત્યારે તો શું, હનુમાન બાપાનું મંદિર રહ્યું ને, એની ઉપરથી પાણી જતું હતું.
હા એ ઓહો,
હા, અને કેરાળા તો ડૂબમાં આવી ગયું હતું આખે આખું.
હે એટલે પછી કાઢી નાખ્યા એવું થયું.
હા હા, ના ના, પછી તો તૂટી જ ગયું ને એમ.
હા, પછી તૂટી ગયું, બરાબર બરાબર.
અમુક નાલી તૂટી ગઈ એમ.
ઓગણએંસી પછી જયારે લલિતભાઈ સાંસદમાં આવ્યા આપણે રાજ્યસભામાં ને, હા રાજ્યસભામાં આવ્યા પછી એમને ગ્રાન્ટ આપી, ત્યારે પાછું નિર્માણ થયું.
હા હા હા, રાજ્યસભામાં આવ્યા ત્યારે. હા હા, થયું, બરાબર બરાબર.
પછી આ પાંચ સાત ગામડા પાણી વાળા થયા એમ.
ક્યાં ક્યાં ગામડાઓમાં પાણી વાળા થયા એમાં?
નહીંતર બરાબર છે. કેરાળા છે, લુણસરિયા છે, નવું લુણસરિયા છે, કમલપુર છે, બોકડ ધંભાળ છે, આ બધા પાંચેક ગામડા આવ્યા.
હા, બરાબર. હા, હમ,
હું તો કઉ છું હજી આની સરકાર જો થોડીક ઊંચાઈ આપી દે ને અને સાઈડ આરસીસી ની હરખી કરીને આપી દે ને તો જમીનમાં પાણીનો ઉપયોગ થઈ શકે.
હા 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 હા, બરાબર છે.
નથી અત્યારે તો સરકાર છે જ ને, ઠેઠ દિલ્હી સુધી છે.
હા હા, દિલ્હી સુધી છે.
બરાબર છે.
આ મિત્રો જો ધર્મેન્દ્રસિંહ આપણી સાથે છે.
હા, ધારે કરી શકે.
જો અહીંથી આ આખો પાળો તૂટી ગયો છે. જો મિત્રો અહીંથી પાણી જે જાય જે છે તમે જોઈ શકો છો. જો આ પાણી અહીંથી જાય શું તો કેટલું પાણી ભરાઈ રહીએ એનો તમને જીવતો જાગતો આ દાખલો જે છે.
હમ
કારણ કે ગયા વર્ષે પણ આ રીતે અહીંથી પાળો બાજુમાંથી તૂટી ગયો, બરાબર ને? તમે ગયા વર્ષે તૂટી ગયો હતો ને?
હા હા, ગયા વર્ષે તૂટી ગયું હતું. આ સરપંચે પોતાના ખર્ચે બધું કરેલું છે.
હા,
બરાબર છે. સરકારને કીધું હોય કદાચ સરકારે જવાબ કઈ ન પણ આપ્યો હોય.
બરાબર છે. આખું આ નદી હું આપને બતાવી રહ્યો છું કે જો તમે જોઈ શકો છો કે જે પાણી જે જગ્યાએથી જાય જે છે, સો આખું કેટલું પાણી જાય છે.
હમ હમ
જો આટલું પાણી બચાવવામાં આવે તો આવતા દિવસોની અંદરમાં મચ્છુ નદીના ઉપરમાં જે લુણસરિયા ગામનો જે સારામાં સારો ચેક ડેમ કહી શકાય, જેવા એની જીવાદોરી સમાન કહી શકાય, એવો જે આ ચેક ડેમ છે એ આખો બચી જાય અને ખરેખર એક સારામાં સારું એક કાર્ય થઈ શકે એવું છે.
હા
તો ખરેખર આને બચાવવો એ ખૂબ જરૂરી છે. જો મિત્રો આખો હું તમને રાઉન્ડ the clock આખો બતાવું છું કે તમને ખ્યાલ આવે કે ખરેખર કેટલો આ ચેક ડેમ તૂટ્યો છે, એની આખી તમને નજારો બતાવું છું કે તમને ખ્યાલ આવે. જે દર્શકો જે છે કે જે સરકાર ચેક ડેમ પાણી બચાવવાની વાત કરે છે, પણ અત્યારે પાણી બચાવવાના બદલે પાણી કેટલું વહી જાય છે એનો એક જીવતો જાગતો દાખલો છે. આવતા વર્ષે જયુભા ઝાલા જે સરપંચ શ્રી જે છે એમને ખરેખર પોતાના સ્વખર્ચે, કારણ કે સરકારે કોઈ પણ જાતની ગ્રાન્ટ ન આપી, અધિકારીઓ એની સામું ન જોયા, રાજકારણી કોઈ એમના સામું ન જોયું અને રજૂઆત કરવા છતાં પણ જો એમને કાંઈ કામ ન કર્યું તો આવતા આ વર્ષે પણ આ પાળો આખો તૂટી ગયો છે. જો આ બતાવો, આ એનો જો પાળાનો જે આ ક્ષેત્રફળ આ બતાવો છે ભાઈ, જો આ બનાવ્યું છે, આને જરા લંબાવી દેવામાં આવે જો આ રહ્યો એને, તો આની સાથે કનેક્ટ કરી દેવામાં આવે અને પાછળ ઓલું કરવામાં આવે તો ખરેખર બરાબર ને ધંભા?
હા, બરાબર. આઠક દસક ફૂટ જેવું લંબાવી દે ને તો સામે સામે દિવાલ છે, સમજ્યા?
જો આ આ આ દશક ફૂટ જેટલો સામે દિવાલ જે છે ત્યાં સુધી, હા જો સામે જે દિવાલ જે છે એવી રીતે અહીંયા પણ દિવાલ બનાવી દેવામાં આવે શું તો આ ડેમ ચેક ડેમ ખરેખર એક ડેમ જેવું બની જાય એવું છે.
આ રહી જો, આ રહી સામે સ્મશાનની દિવાલ. હા, એ રીતની જો કરી આપે ને. હા હા
અને થોડીક અને હાઈટ પણ વધારી દેવામાં આવે તો ખરેખર હા તો બરાબર છે, સિંચાઈ માટે પણ એક લાભ થઈ શકે એવી વાત છે.
હા, વધારે દે તો સિંચાઈને લાભ થાય એમ, ખેડૂતને લાભ થાય.
બરાબર છે, ધંભાની વાત બહુ સાચી છે.
હા,
શું આ જે અહીંથી જે ખાંચો જે છે ત્યાંથી જે ખરેખર આઠથી દસ લગભગ પંદર વીસ ફૂટ જે લગભગ અહીંયા લગભગ ચાલીસેક ફૂટનો જે આખો બનાવ્યો છે લાંબો, એવી રીતે જે ચાલીસેક ફૂટનો જો આ લાંબો ઓલો પાળો બનાવી દેવામાં આવે, જો સામે જો બતાવો છે ટેલી કરી, જો સામે પાળો બનાવ્યો છે એવો જો પાળો અહીંયા બનાવી દેવામાં આવે ચાલીસ ફૂટ લાંબો, બરાબર ને ધંભા?
હમ. હા હા, ચાલીસ ફૂટ બનાવી દઈએ તો સારું એમ.
હા, એમ જો ચાલીસ ફૂટનો જો પાળો બનાવી દેવામાં આવે તો ખરેખર આ જે ચેક ડેમ છે એની ભવિષ્યની પણ જે સોલ્યુશન જે છે થઈ શકે છે અને ખરેખર પાણીનો બચાવ થઈ શકે એમ છે. અને જે ધંભાએ વાત કરી કે લુણસરિયા છે, બોકડ ધંભા છે, ધમલપર છે, આવા ઘણા બધા ગામો જે છે એને ખરેખર પાણીનો સિંચાઈનો મોટો લાભ મળે એમ છે. અને આ ચેક ડેમને થોડોક બે ફૂટ જેટલો વધારે ઊંચાઈ કરવામાં આવે તો ખરેખર એક આ ડેમ બની જાય એવો છે.
હા ભાઈ.
તો ખરેખર ધંભાની વાત સાચી છે ઉપસરપંચશ્રીની.
હમ. હા.
અને ખરેખર આ એક ચેક ડેમ રજવાડી એક રાજાશાહી અમરસિંહજી બાપુનો આ જે ચેક ડેમ છે તો એને જીવંત રાખવો જોઈએ.
હમ. હા,
એના માટે પાણી બચાવવા માટે જો તમે આ કેટલું દરિયા જેવું પાણી ભર્યું, જો ઠેઠ બોકડ ધંભા સુધી આ પાણી અડે છે.
ઠેઠ બોકડ થંભા અડે. હા, રસીગઢ જે ચેક ડેમ બનાવ્યો ને ત્યાં ઠેલ અડી જાય એનો.
મિત્રો વિચાર કરો એટલે હા, જો રસિકગઢની જે છે ત્યાં સુધી આની ઠેલ અડે છે, તો એક આ ડેમ જેવડો આ છે.
હા, ત્યાં ઠેલ અડી જાય એનો.
અને ખરેખર આ ખરેખર શરમજનક છે કે આટલું એક આ બોકારું પડે છે, તો એના માટે તેની સામે જેવડી દિવાલ બનાવી છે ચાલીસ પચાસ ફૂટની, એવી અહીંયા ચાલીસ પચાસ ફૂટની દિવાલ બનાવવી જોઈએ.
હમ. હમ.
શું
તે તો કેવડું બધું હાથમાં છે, વિચાર કરો દિલ્હી સુધી.
અરે બધું જ છે ભાઈ, દિલ્હી સુધી છે એનું.
બરાબર, તમે તો વિચાર કરો એમ.
અને પૈસા એટલા છે તમારે વાપરો, સમજ્યા?
હા, એમ મારો કહેવાનો અર્થ ઈ છે, નથી આ લોકો સુધરે એમ, સમજ્યા?
હા,
વાંકાનેર બધા ડ્રાઈવર આપ સ્નાન કરો.
નહીં મિત્રો, આ બાજુની અંદરમાં પણ જો આ રીતે સામે જે તૂટી ગયો છે એના આ રીતે અહીંયા લગભગ ચાલીસ પચાસ ફૂટનો આવું પાળો કરી નાખવામાં આવે તો ખરેખર એક આખો જે આ લુણસરિયાનો જે ચેક ડેમ છે એ આખો બચી જાય એવો છે. અને ખરેખર સાચા અર્થમાં આ ચેક ડેમને થોડોક બે ફૂટ જેટલો ધંભા વધારી દીધો સરસ થઈ જાય ને.
હા, બે ફૂટ વધારી દે તો સારું.
જો બે ફૂટ વધારી દેવામાં આવે તો ખૂબ સારું છે, કારણ કે સામે જે છે એ દસક ફૂટનો જ પાળો છે, તો એ લગભગ ચાલીસ પચાસ ફૂટનો લાંબો પાળો કરી નાખવામાં આવે તો ખરેખર આ ચેક ડેમ જે છે એ આખો બચી જાય. અને ખરેખર એક જે સિંચાઈ યોજના જે છે, પાણીની જે જતન જે છે એ સાચા અર્થમાં જળ એ જીવન જે છે એ સૂત્ર સાર્થક થઈ શકે એવું છે.
હા, કુવાના તળે સારા થાય ને એમ, ઊંચા આવે, અધર આવે.
જો કૂવાના તળે, વાહ વાહ વાહ, બહુ સાચી વાત છે ધંભાની વાત, બહુ સાચી છે. અને ધંભા બહુ તરવૈયા છે. કેટલે કલાક તમે ધંભામાં મનાતા?
ચાર થી પાંચ કલાક.
જો ધંભા ચારથી પાંચ કલાક નાતા હતા, અત્યારે પણ એમની ઈચ્છા થઈ છે કે જરાક નાહી લઉં, પણ હવે અમારી પણ મર્યાદા છે.
હા, અત્યારે ઈચ્છા ફૂલ છે એમ.
પણ દર્શક મિત્રો, ખરેખર શ્રીએ આ તળાવના ઉપર ધ્યાન આપી અને ખરેખર અને રિપેરિંગ કરવાની જરૂર છે. જે પાળો તૂટી ગયો છે એને રિપેર કરે તો સાચા અર્થમાં એક જળ જે જીવન જે છે, જળને બચાવવું એ એક કાર્ય આમાં સાચા અર્થમાં થઈ શકે એવું છે.